નમસ્કાર, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. આજે તારીખ છે નવ પાંચ બે હજાર ચોવીસ, ત્યારે આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટ યાર્ડમાં બાવન હજાર સો જેટલી જે જીરાની આવકો હોય છે, જે જીરાની આવકો નોંધાઈ છે. જેમાં ઊંઝા માર્કેટ યાર્ડની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં વીસ હજાર આસપાસ જે જીરાની આવકો હોય છે તે જીરાની આવકો નોંધાઈ છે. રાજકોટની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં છ હજાર આસપાસ આવકો નોંધાઈ છે. જામજોધપુરમાં ચારસો, ગોંડલમાં એક હજાર, બોટાદમાં અગિયારસો, જસદણમાં સાતસો, હળવદમાં પાંચ હજાર, મોરબીમાં સાતસો, જામનગરમાં અઢારસો, વાંકાનેરમાં સાતસો, નોર્થ ગુજરાતમાં પાંચ હજાર પાંચસો, અન્ય માર્કેટ યાર્ડમાં પાંચ હજાર પાંચસો અને કચ્છમાં ત્રણ હજાર પાંચસો જેટલી જે આવકો હોય છે તે આવકો નોંધાઈ છે. તમને જો આ વીડિયો સારો લાગે તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે.